નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે ચોમાસું અને પેટના રોગો. તમે બધા જાણો છો કે ચોમાસામાં આપણને બહાર ખાવાની બહુ મજા આવે, પરંતુ આ ઘણી બધી પેટના સંબંધિત બીમારીઓને નોતરી શકે છે, જેમ કે ઝાડા, ઉલટી, હેપેટાઇટિસ એ અથવા હેપેટાઇટિસ ઈનો વાયરસનો ચેપ. ઝાડા અને ઉલટી યુઝ્યુઅલી બહારના દૂષિત પાણી અથવા દૂષિત ખોરાકને કારણે થતા હોય છે, કે જે ઘણીવાર ઘણા બધા દર્દીઓમાં એની જાતે કંટ્રોલ થઈ જાય, જ્યારે ઘણા દર્દીઓને હોસ્પિટલમાં દાખલ થવાની પણ જરૂર પડતી હોય છે. એવી જ રીતે હેપેટાઇટિસ એ અથવા હેપેટાઇટિસ ઈ નામનો વાયરસ એ દૂષિત પાણી અને દૂષિત ખોરાકમાંથી આપણા શરીરમાં આવે છે અને એકવાર એ આપણા શરીરમાં આવે એટલે 1.5થી 2 મહિના સિવાય એ શરીરમાંથી જતો નથી. એના કારણે આપણને શું શું લક્ષણો આવી શકે, જેમ કે કમજોરી આવવી, આખું શરીર દુખવું, તાવ આવવો, ઉલટી ઉબકા થવા, પેટમાં અસહ્ય દુખાવો થવો અને પેશાબ અને આપણી ચામડી પીળી પડવી. આ બધા હેપેટાઇટિસ એ અને હેપેટાઇટિસ ઈના લક્ષણો હોય છે. જો આપણે આમાંથી બચવું હોય તો શું કરવું પડે? બની શકે ત્યાં સુધી ચોમાસામાં બહારનું લારી ગલ્લાનું ખાવાનું અવોઇડ કરવું જોઈએ અને જો બહારનું તમે ખાવા જાઓ છો તો ઓલવેઝ ગરમ વસ્તુઓ ખાવાનું હિતાવહ રાખવું જોઈએ. ઠંડી વસ્તુઓ અને પાણીજન્ય વસ્તુઓ બને ત્યાં સુધી અવોઇડ કરવી જોઈએ. આટલી સિમ્પલ તકેદારીઓ પણ જો તમે લેશો તો તમે આ બધી બીમારીઓમાંથી બચી શકો છો. Thank you so much.